રાજકોટના નાના મવા રોડ પર આવેલા ભીમનગરના રહેવાસીઓનો RMC કચેરીએ વિરોધ. RMC કચેરી ખાતે મોટી સંખ્યામાં અનુસૂચિત જાતિના લોકો પહોંચ્યા હતા અને વિરોધ નોંધાવ્યો છે. ભીમનગર વિસ્તારની જમીન પીપીપી ધોરણે બિલ્ડરને સોંપવા માટે RMC દ્વારા પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. ત્યારે અંદાજિત 700 કરોડની જગ્યા જેપી કન્સ્ટ્રક્શન બિલ્ડરને સોંપવાની કવાયત ચાલી રહી છે. ત્યારે 103 કરોડના પ્રીમિયમમાં જમીન આપવા લેન્ડ ડિસ્પોઝલ કમિટીને રિપોર્ટ કરાયું છે. મોટી સંખ્યામાં અનુસૂચિત જાતિના લોકોને લઈ પૂર્વ ધારાસભ્ય સિદ્ધાર્થ પરમાર પહોંચ્યા RMC કચેરી અને વિરોધ નોંધાવ્યો છે. ભીમનગરના રહેવાસીઓ દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો છે. RMC કચેરીએ લોકો મોટી સંખ્યામાં પહોંચ્યા હતા અને વિરોધ નોંધાવ્યો છે. રાજકોટના નાના મવા રોડ પર આવેલા ભીમનગરના રહેવાસીઓ દ્વારા RMC કચેરીએ પહોંચી હલ્લાબોલ કરી વિરોધ નોંધાવવામાં આવ્યો છે. મોટી સંખ્યામાં મહિલાઓ પણ એકત્રિત થઈ છે અને વિરોધ નોંધાવ્યો છે. ભીમનગરના રહેવાસીઓ દ્વારા અત્યારે વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. મહત્વનું છે કે અંદાજિત 700 કરોડની જગ્યા જેપી કન્સ્ટ્રક્શન બિલ્ડરને સોંપવાની જે કવાયત ચાલી રહી છે તેમાં 103 કરોડના પ્રીમિયમમાં જમીન આપવા લેન્ડ ડિસ્પોઝલ કમિટીને રિપોર્ટ કરાયો છે, જેને લઈને આ વિરોધ થઈ રહ્યો છે. મોટી સંખ્યામાં અનુસૂચિત જાતિના લોકોને લઈને પૂર્વ ધારાસભ્ય સિદ્ધાર્થ પરમાર પણ પહોંચ્યા છે. પીપીપીના ધોરણે જમીન બિલ્ડરને આપી દેવાને કારણે અત્યારે આ વિરોધ વધુ ઉગ્ર બની રહ્યો છે. ભીમનગરના રહેવાસીઓ દ્વારા વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. પીપીપીના ધોરણે જમીન બિલ્ડરને સોંપી દેવાતા મોટી સંખ્યામાં ભીમનગરના રહેવાસીઓએ હલ્લાબોલ સાથે વિરોધ નોંધાવ્યો. RMC કચેરીએ મોટી સંખ્યામાં ભીમનગરના લોકો પહોંચ્યા છે, જેમાં મહિલાઓ પણ એકત્રિત થઈ છે. હલ્લાબોલ કરવામાં આવી રહ્યો છે અને લોકો વિફર્યા છે. નાના મવા રોડ પર ભીમનગર વિસ્તારની જમીન છે તે બિલ્ડરને સોંપવાની કામગીરી અત્યારે થઈ રહી છે, તેને લઈને વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. RMC કચેરીએ ભીમનગરના રહેવાસીઓ પહોંચ્યા છે અને આ મામલે હલ્લાબોલ સાથે વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. તેમની સાથે પૂર્વ ધારાસભ્ય સિદ્ધાર્થ પરમાર પણ પહોંચ્યા છે અને વિરોધ નોંધાવાઈ રહ્યો છે. 700 કરોડની જગ્યા જેપી કન્સ્ટ્રક્શનને સોંપાતા આ વિરોધનો સૂર ઉઠ્યો છે. ભીમનગરના રહેવાસીઓ છે અત્યારે RMC કચેરી પહોંચી અને આ મામલે વિરોધ પ્રદર્શિત કરી રહ્યા છે. મહિલાઓ પણ મોટી સંખ્યામાં પહોંચી છે. હલ્લાબોલ સાથે વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. પીપીપીના ધોરણે જમીન બિલ્ડરને સોંપી દેવામાં આવી રહી છે, ત્યારે 700 કરોડની જગ્યા જેપી કન્સ્ટ્રક્શનને સોંપાતા આ વિરોધ ઉઠ્યો છે. ભીમનગરના રહેવાસીઓ આ મામલે વિરોધ નોંધાવી રહ્યા છે. તેમની સાથે પૂર્વ ધારાસભ્ય સિદ્ધાર્થ પરમાર પણ RMC કચેરી પહોંચ્યા છે અને હલ્લાબોલ સાથે વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. રાજકોટના નાના મવા રોડ પર આવેલા ભીમનગરના રહેવાસીઓ RMC કચેરીએ એકત્રિત થયા છે. RMC કચેરી ખાતે મોટી સંખ્યામાં અનુસૂચિત જાતિના લોકો પહોંચ્યા છે અને ભીમનગર વિસ્તારની જે જમીન પીપીપી ધોરણે બિલ્ડરને સોંપવા માટે વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે.
700 કરોડની જગ્યા જેપી કન્સ્ટ્રક્શનને સોંપી દેવાતા વિરોધ નોંધાવાઈ રહ્યો છે. પૂર્વ ધારાસભ્ય સિદ્ધાર્થ પરમાર પણ આ રહેવાસીઓ સાથે વિરોધમાં જોડાયા છે. RMC કચેરીએ ભીમનગરના રહેવાસીઓ દ્વારા હલ્લાબોલ કરવામાં આવી રહ્યો છે. પીપીપીના ધોરણે જમીન છે એ બિલ્ડરને આપી દેવાતા આ વિરોધ થઈ રહ્યો છે. 700 કરોડની જગ્યા છે જે જેપી કન્સ્ટ્રક્શનને સોંપાતા વિરોધ કરવામાં આવી રહ્યો છે. RMC કચેરી ખાતે ભીમનગરના રહેવાસીઓ છે એકત્રિત થયા છે. હલ્લાબોલ સાથે અત્યારે વિરોધ નોંધાવાઈ રહ્યો છે. અંદાજિત 700 કરોડની જગ્યા છે જે જેપી કન્સ્ટ્રક્શન બિલ્ડરને સોંપવા માટેની કવાયત RMC દ્વારા કરવામાં આવી, ત્યારે 103 કરોડના પ્રીમિયમમાં જમીન આપવા લેન્ડ ડિસ્પોઝલ કમિટીને રિપોર્ટ પણ કરી દેવાયો છે. ત્યારે મોટી સંખ્યામાં અનુસૂચિત જાતિના લોકોને લઈ પૂર્વ ધારાસભ્ય સિદ્ધાર્થ પરમાર અત્યારે RMC કચેરી પહોંચ્યા છે અને ત્યાં હલ્લાબોલ સાથે આ મામલે વિરોધ નોંધાવાઈ રહ્યો છે. મહિલાઓ પણ મોટી સંખ્યામાં એકત્રિત થઈ છે અને આ મામલે વિરોધ નોંધાવાઈ રહ્યો છે.